દહેજની એક કંપનીમાં આગ લાગતા દોડધામ મચી, ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા, લોકોમાં ભયનો માહોલ. વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસીમાં આગની ઘટના બનવા પામી હતી. આ ઘટનાને પગલે લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. સમગ્ર બનાવ અંગે સૂત્રો થકી પ્રાપ્ત થતી માહિતી અનુસાર, આજે રવિવારે સાંજના સમયે વાગરાની દહેજ જીઆઈડીસીની એક કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર લાશ્કરો ટેન્ડરો લઈ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવા પ્રયત્ન હાથ ધર્યા હતા. કંપનીના સતત બ્લાસ્ટ થવાને કારણે લોકો ભયભીત બન્યા છે. આગની ઘટનાને પગલે આસપાસના લોકોમાં અફરાતફરી સાથે ભયનો માહોલ ઉદ્ભવ્યો હતો. દહેજ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જઈ જરૂરી કાર્યવાહી આરંભી હતી. જોકે આગ કઈ કંપનીમાં લાગી છે તે ચોક્કસ જાણી શકાયું નથી, પરંતુ દહેજ જીઆઈડીસીની શ્વેતાયન કેમ્પેક્ટ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં આ ઘટના સર્જાઈ હોવાનું આધારભૂત સૂત્ર થકી જાણવા મળ્યું છે. આ લખાઈ રહ્યું છે ત્યાં સુધીમાં ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સાંપડ્યા ન હતા, પરંતુ બિલ્ડિંગના ઉપર.